તો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? I hope બધા મજામાં જ છો. તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ હનુમાન ગાળા, જ્યાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તો બન્યા રહેજો આ વિડીયોમાં, તમને સંપૂર્ણ માહિતી અમે બતાવીશું. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે અમે હનુમાન ગાળાના રસ્તે પૂગી ગયા છે અને અહીંથી હવે 5 કિલોમીટર થાય છે જંગલમાં. તમે જોઈ શકો છો, રસ્તો કાંઈક આવો છે. તો બન્યા રહેજો આ વિડીયોમાં. તો મિત્રો, અમે થોડાક આગળ આવ્યા છીએ તો અહીં જો નદી એક આવી છે. અત્યારે શિયાળો છે છતાં અહીંયા પાણી ભરેલું છે જો, એટલે આવો એટલે ધ્યાન રાખીને આવવાનું. આમ તમે જોઈ શકો છો પાણી. તો મિત્રો, અત્યારે અમે થોડાક આગળ હાલા તો પાસે એક નદી આવી ગઈ છે. આમ તમે જોઈ શકો છો. આમ જો અમારા ઓગાસભાઈ આવે છે. ઓગાભાઈ, આવવા દઉં તો આમાં આવો એટલે ધ્યાન રાખજો, બે ગાડીમાં બે જણા જ આવજો, અકર આમાં ગાડીમાં ન બેહી કે ત્રણ તો ન જ હાલે આમાં. કેમ રહ્યું ઓગાભાઈ?
બે નદી ભટકી,
બે નદી વેટકી, હવે આગળ હું થઈ કોને ખબર કા?
હસ્તે એક
તો બન્યા રહેજો વિડીયોમાં.
હનુમાન દાદા છે ભાઈ.
તો મિત્રો, અત્યારે અમે હનુમાન દાદાના આશ્રમે પૂગી ગયા છે. તો બન્યા રહેજો આ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે અમે હનુમાન દાદાના આશ્રમે પૂગી ગયા છે હનુમાનગાળા. હવે આગળ અમે જઈએ છીએ હનુમાન દાદાના પહાડમાં છે ના, અમે જઈએ પહેલાં ના દર્શન કરતા આવીએ, પછી અહીંયા આશ્રમમાં આવીએ. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે અમે આગળ હાલા જઈએ ને રસ્તો કંઈક આવો છે. અહીંથી આ લોકો કહે છે કે 25 મિનિટનો રસ્તો છે. તો હવે અમે હાલીને જઈએ છીએ. ખાલી અમે બે જ છે. અમારા ઓગેશભાઈ ને હું છે. ઓગેશભાઈ, કેમ છે?
બસ મોજ.
અમે બે જ આવ્યા મોજ કરવા માટે. ઘણા લોકોને કીધું હતું તો એ લોકો આવ્યા જ નહીં. પછી અમે કે હાલો આપણે તો બે જઈએ. હવે બે છે. આગળથી મિત્રો જો બધા દર્શન કરીને આવે જ છે. તો બને રહીજો વીડિયો. મિત્રો, અહીંયા આવો ને તો પ્લાસ્ટિકનો ને ઉપયોગ કરવાનો સખત મનાય છે, એટલે પ્લાસ્ટિકનો ને એ લાવવાની મનાઈ જ છે અહીંયા. તો મિત્રો, અત્યારે અમે રસ્તામાં પીગા તો તમારા ઓગાભાઈ કે અમારે મોઢું ધોવું છે, હાથું પગું ધોઈને કે પછી દર્શન કરવા જવા. તો અમારા ઓગાભાઈ જો, ઓગાભાઈ પાણી કેમ છે? હે ઓગાભાઈ,
ઠંડુ.
કેમ છે લીલી ના ઘેરમાં?
અરે કાંઈ ઘટે.
મિત્રો, અમે થોડા ખાયલા હતા આમ ભેખા પથ્થર તો જો, પર્વત કેવડો મોટો છે. અમારો ઓગાભાઈ જો આગળ આગળ હાલા જાય છે. ઓગાભાઈ, હજી કેટલું કાકું રહ્યું?
મને ખબર નથી બાબા, હું પહેલી વાર.
તમે પહેલી વાર જ એમને? આમ બે જાય જંગલમાં, એકલા એકલા જ છે અત્યારે. પબ્લિક તો કઈ નથી અત્યારે. અમે એન્જોય કરવા માટે આવે, કારણ કે આવા ના આવે ને, એકલા એકલા આવે ને તો મજા. બાકી ટ્રાફિકમાં તો આપણે દર્શન ન કરી શકીએ. તો મિત્રો, આ પહાડ છે ને, જોવો હોય તો તમારે છે ને હનુમાન ગાળા આવવું પડે. તો હનુમાન ગાળા આવી જાવ ને. આ પહાડ તો તમે જો ઉપર બહુ મોટો છે, ભેખાડ છે અહીંયા. તમે આમ લીલી નાગેર ને મારો ઓગેશભાઈ ને.
આવો આવો આવો.
તો મિત્રો, અત્યારે અમે હનુમાનગાળા પૂગી ગયા. હનુમાન દાદાનું મંદિર જો અહીંયા આવેલું છે. આ તમે આમ આમ જો, આ લોકેશન તો જો, પથ્થરના ભેખાડ તો જો કેવડી મોટી છે. ભેખાડમાં આવેલું છે આ મંદિર. જો અત્યારે બધા દર્શન કરે છે, અમે ફોટા બોટા પાડે છે. તમે આ જો નજારો જો ખાલી. હું ઓગેશભાઈ, ક્યાં પી ગયા આપણે? ઓગેશભાઈ આવી ગયા?
આવી ગયા મંદિર.
તો આ છે એમ ને. તો મિત્રો, તમે જો, પછી હનુમાન દાદાનું મંદિર અહીંયા ભેખાડમાં આવેલું છે. તો મિત્રો, અત્યારે અમે દર્શન કરી લીધા છે અને આમ ભેખાડોમાં તમે આમ તો જો કઈ રીતે બધા કોતરા આમ જો, આ બધા આમ જોઉં તો આ ભેખાડ કેવી છે તમે જોઈ શકો છો. ક્યાં લગી ઓછી છે આ જંગલ તો જો મિત્રો. રોગાભાઈ અહીંયા બેઠા છે. રોગાભાઈ, કેમ છે?
થાકી ગયો.
થાકી ગયા? મિત્રો, અત્યારે અમે હનુમાનગાળા આશ્રમે પૂગ્યા છે. તો અહીંયા જો હનુમાન દાદાના ભગત મળી ગયા છે. જો અત્યારે ખાય છે, વયા ગયા, જો ઉપર ચડ્યા છે. જો રમે છે હવે. બિસ્કિટ ખાતા હતા અહીંયા. જો જો હવે હેઠા. મિત્રો ભાગેશ. તો મિત્રો, અત્યારે અમે હનુમાન ગાળા આશ્રમે પૂગી ગયા, પણ અહીંયા વિડીયો અને ઉતરણ સખત મનાય છે. તો તમારા અહીંથી દૂરથી જ બતાડી દઉં. આવું કંઈક લોકેશન છે અહીંયા, જોઈ શકો છો.